મારું નામ દરજી અપૂર્વ આદિત્ય કુમાર છે. હું ભારત માતા તમને તમને કંઈ કહેવા માંગુ છું. મારા જ કેટલાક પુત્રોએ મને આઝાદી અપાવી છે, જે તે છે મોહનદાસ કરમચંદ ગાંધી. મોહનદાસ કરમચંદ ગાંધી. હું તો મને તો ઓગણીસો સુડતાલીસમાં આઝાદી ક્યારની મળી ગઈ, પણ મારે જે જોઈતી હતી તે મને નથી મળી અને હું એવું પણ નથી ઈચ્છતી કે મને આઝાદી મળે, કારણ કે ચારે બાજુ ભ્રષ્ટાચાર ચાલે છે. ગરીબો વધારે ગરીબ બને છે અને પૈસાદાર વધુ પૈસાદાર બને છે. મારી ધરતી પર હિન્દુ, મુસ્લિમ, જૈન વગેરે ધર્મના લોકો ભેદભાવ વગર રહે છે. જો એક શિક્ષક ધારે તો એક બાળકને સાચો ભારતીય બનાવી શકે અને જો શિક્ષક અને માતા પિતા સમૃદ્ધ થાય તો મને જરૂર આઝાદી આઝાદી મળે. જય હિન્દ, જય ભારત. બસ.